નાના હતા એ જ સમયની અંદરમાં કપડાં ધોવા જાય એટલે લાલાને કેળમાં બેસાડી અને યમુનાજીના ઘાટે ગયા હોય, ત્યાં ભીની માટી થયેલી છે અને માં ધરતી જે છે એ ત્યાં પ્રગટ થઈ અને ભગવાનને કે ભગવાન, તમે આ ધરા ઉપર આવ્યા છો, પણ ભોગ સ્વરૂપે તમે કંઈક માટી આરોગો, મને કંઈક પાવન કરો. તમારા પગથી તો હું પાવન થઈશું જ, પણ તમે થોડી માટી તમારા મુખમાં મૂકશો તો મને વિશેષ આનંદ થશે. તેમાં પૃથ્વીનું માન રાખવા માટે ભગવાન જે છે એ માટી જે છે માટીને આરોગે છે, પોતાના મોઢામાં લે છે. અને આ બાજુ બલરામજીને થયું કે આજ ભગવાનને બરાબરનો માર ખવડાવો મા જોડે. એટલે તરત જ બલરામજીએ કીધું કે યશોદા મૈયા, કે શું? કે આ કાનાએ તો માટી ખાધી છે. કે તરત જ યશોદામાં આવે છે ત્યાં, કાનાને કે ખોલ તારું મોઢું. આમ આમ કરે છે કાનુડો, તો મોઢું ખોલતો જ નથી. માતા આમ ઘણું હલાવા જાય પણ મોઢું જ ના ખોલે. પછી ધીમે રહીને જોરથી બંને હાથે, જે હાથ જે કહેવાય હાથના આ રીતે આંગળી કરી અને આમ બંને બાજુ દબાઈ અને ખોલ મોઢું. ત્યારે ભગવાન જ્યાં મોઢું ખોલે છે ને ત્યાં તો હા હા, યશોદા માતા જોતા જ રહી જાય છે. ભગવાનના મુખની અંદર સૂર્ય, ચંદ્ર, નક્ષત્રો, તારા આ બધું જોઈ અને માતા તો દંગ જ રહી જાય છે. માતાનું મોઢું ખુલી જાય છે, જોઈ જ રહી છે કે આ શું સમગ્ર બ્રહ્માંડ લાલાના મુખમાં. તરત જ ત્યાં મૂર્છિત અવસ્થા આવી જાય છે અને તરત જ માં યશોદા ત્યાં ત્યાં પડી જાય છે. ભગવાન યોગ નિંદ્રાને કહે છે કે આ બધું જે માએ જોયું ને કંઈ યાદ રહેવું ના જોઈએ. એ ઊભા થાય ને એટલે આ બધું વિસ્તૃત થઈ જવું જોઈએ. એટલે તરત જ જે ભગવાનની માયા હોય છે એ માયા જે છે પાછી યશોદા માતાને લાગી જાય છે અને માતાજી ઉઠે છે ત્યારે એ સ્મરણ બહુ રહેતું નથી. અને એવી રીતે જે છે એ પછી લાલાને લઈ અને પોતાના ઘરે જાય છે.